પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત વર્ષો જૂની જૈન તીર્થકરોની મૂર્તિઓ હટાવવાના સમગ્ર રાજ્યમાં ઘેરા પડઘા પડ્યા. ખાસ કરીને સુરતમાં જૈન સમાજ દ્વારા આક્રોશિત જોવા મળ્યો, ત્યારે સુરત કલેક્ટર કચેરીએ જૈન સમાજના સાધુ સાધ્વીઓ સહિત મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો હતો.
પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત જૈન તીર્થકરોની મૂર્તિ હટાવતા જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો. અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યમાં ઠેર ઠેર જૈન આગેવાનોએ આવેદનપત્ર પાઠવી જવાબદારો સામે પગલાં લેવાની માંગણી કરી. આ ઘટનાથી જૈન સમાજ રોષે ભરાયો છે. જૈન મુનિની આગેવાનીમાં રવિવાર રાતથી સુરતના જૈનો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પર બેસી ગયા. જ્યાં સુધી ન્યાયોચિત પરિણામ નહીં મળે ત્યાં સુધી કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા રહેવાનો મક્કમ નિર્ધાર જૈન મુનિએ વ્યક્ત કર્યો. સુરતના દિવાળીબાગના જીન પ્રેમ વિજયજી મહારાજની આગેવાનીમાં જૈનો કલેક્ટર કચેરી ખાતે ધરણા પર ઉતરી ગયા. આ વિરોધ અને ધરણામાં ત્રાણું વર્ષીય આચાર્ય કુલચંદ સુરેશ્વરજી મહારાજ પણ જોડાયા.
તો ભગવાન ભગવાનની પ્રતિમાઓ છે. આપણા મા બાપની સામે પણ કોઈ આંખ ઊંચી કરે તો આપણે સહન ન કરી શકીએ, તો ભગવાનની આ સ્થિતિ કઈ રીતે સહન કરવી? એટલે ખાસ તમને કહું છું, ખૂબ શાંતિ રાખજો અને સત્તાવાળા કંઈક આપણને ભવિષ્ય માટે બાંયધરી બીજી આપતા હોય લેખિત, આવા બનાવો મેં બનવા દઈશ નથી. એમ કાયદો છે પાર્લામેન્ટમાં, કોઈ પણ એફઆઈઆર અવશ્ય લેવી જોઈએ, ન લે તો ઇન્ચાર્જ છે, ઇન્ચાર્જ ઉપર એક્શન લેવાય.
સમગ્ર વિવાદ સામે આવ્યા બાદ આ મામલે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીની પણ પ્રતિક્રિયા આવી. તેમણે કહ્યું કે આવું કૃત્ય કરવાની ક્યારેય પરવાનગી આપી શકાય નહીં. આ પ્રતિમાઓને ફરીથી તાત્કાલિક સ્થાપિત કરવા માટે સૂચના આપી દેવાઈ છે.
જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
જૈન તીર્થકરોની પ્રતિમાઓને ખંડિત કરવાના મામલે જૈન સમાજે કેટલીક માંગણીઓ પણ મૂકી. જૈન સમાજનું કહેવું છે કે મૂર્તિ ખંડિત કરનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, દોષિતોની સામે આકરા પગલાં ભરવામાં આવે, દેરીઓ માટે તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કરવામાં આવે અને આ દેરીઓને જૈન સમાજને સુપ્રત કરવામાં આવે. ખંડિત મૂર્તિઓની તાત્કાલિક જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરવામાં આવે. જૈનાચાર્યએ પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સામે નારાજગી જાહેર કરી. આ સાથે જૈન મુનિએ આરોપ લગાવ્યો કે દ્વેષ બુદ્ધિથી કોઈએ મૂર્તિ તોડી પાડી છે. પૂજ્ય જીનાગમ રત્ન મહારાજે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પણ આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે ગુજરાતના જૈન સમાજને હવે રાજ્ય સરકાર અને ગૃહમંત્રી પર ભરોસો રહ્યો નથી.
એ જ સરકાર હતી અને આજે પણ એ જ સરકાર છે. એ જ ગૃહમંત્રી હતા અને આજે પણ એ જ ગૃહમંત્રી છે. આશ્વાસનનું પરિણામ આજ સુધી આપણને કેમ નથી મળ્યું? કારણ આપણે ઊભા થઈને ચાલવા લાગ્યા છીએ. મને હમણાં જ નીતિનભાઈએ વાત કરી કે સાહેબ, ત્યાં બધું થઈ જશે. નીતિનભાઈ, થઈ જશે નહીં, થાય પછી તમે અહીંયા આગળ આવજો. સાહેબ, થઈ ગયું છે, પછી એમને ઊભા થવાનું કહેજો.
સરકાર દ્વારા જે સમાધાનની વાત સામે આવી તેને પણ જૈનાચાર્યોએ નકારી દીધી. સુરતમાં કલેક્ટર કચેરી બહાર ધરણા કરી રહેલા જીન પ્રેમ વિજયજી મહારાજે કહ્યું છે કે સમાધાનની વાત અફવા છે, તેમાં કોઈએ આવવાની જરૂર નથી. ગુનેગારની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
આ તો જે પૂર્વ સ્થિતિ હતી એ હવે થશે. જે ભગવાન કચરા પેટીમાં છે, ગંદકી થાય છે, સન્માન નથી, પૂજા અર્ચનાની સુવિધા નથી, એ તો બધું તેનું ત્યાં જ છે. જે પોતાના બાપનું કોઈ માણસ પોતાના પિતાનું ગળું કાપીને ગયા હોય અને માત્ર ઉપર ટાંકા લઈ દેવાના હોય, હા, ગળું જુદું થઈ ગયું, ગળું કપાઈ ગયું, ન્યાય આનો અર્થ નથી.
સુરતની જેમ રાજ્યના અન્ય શહેરોમાં પણ જૈન સમુદાયમાં આક્રોશ જોવા મળ્યો. જૈન તીર્થકરોની પ્રતિમાઓ ખંડિત થવા સામે અમદાવાદ, વડોદરા સહિત અન્ય શહેરોમાં જૈન સમુદાયે આવેદનપત્ર પાઠવીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, G S.